ગુણાકાર કરો. અહીંયા એક દૂતીયાંશ અને પાંચ અષ્ટમાંશનો ગુણાકાર કરવાનો છે. તો આપણે એક દૂતીયાંશ ગુણ્યા પાંચ અષ્ટમાંશ લખ્યા. હવે સળંગ એક ગુણ્યા પાંચ અને નીચે બે ગુણ્યા આઠ એ રીતે લખ્યા. એક ગુણ્યા પાંચ, બે ગુણ્યા આઠ. તો એક પંચા પાંચ અને બે અઠ્ઠા 16. હવે એ જ રીતે એક તૃતીયાંશ અને સાત પંચમાંશ, તો એક તૃતીયાંશ ગુણ્યા સાત પંચમાંશ, ઉપર એક ગુણ્યા સાત, નીચે ત્રણ ગુણ્યા પાંચ, એક સિત્તા સાત અને ત્રણ પંચા 15. હવે એવી રીતે અહીંયા ચાર તૃતીયાંશ અને પાંચ દૂતીયાંશ એ બેનો ગુણાકાર કરીએ તો ચાર ગુણ્યા પાંચ અને ત્રણ ગુણ્યા બે, ચાર પંચા 20 અને નીચે ત્રણ દુ છ. હવે આ જુઓ, આનો ભાગાકાર, આને બંને એવા છે કે જે બેના ઘડિયામાં આવે છે, તો આપણે અહીંયા બે વડે છેદ ઉડાડી શકીએ કે બે દાન 20 અને બે તરી છ, એટલે જવાબ મળે 10ના છેદમાં ત્રણ. એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો જવાબ મળે 3.1 તૃતીયાંશ. તમે ના ફેરવો ને ખાલી આટલું જ લખો તો પણ જવાબ તો તમારો સાચો જ છે. આ જે ભાગાકારની એ છે એ આપણે અહીંયા કરેલું છે. હવે આગળ, ત્રણ છોકરાઓ કુલ 235.50 રૂપિયા કમાયા, તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો? સરેરાશ એટલે કે કુલ કમાણી ભાગ્યા કુલ છોકરાઓ. હવે ત્રણ છોકરા છે, કુલ કમાણી કેટલી છે? તો 235.50 અને છોકરા કેટલા છે? ત્રણ. તો આ બંનેનો આપણે ભાગાકાર કરીએ તો જવાબ મળશે 78.5 રૂપિયા, એટલે કે સરેરાશ એક છોકરો 78.5 રૂપિયા કમાયો. જો કોઈ સંખ્યાનો બે તૃતીયાંશનો ભાગ 10 હોય તો તે સંખ્યાને 1.75 વડે ગુણતા કઈ સંખ્યા મળે? તો હવે ધારો કે એ સંખ્યા એક્સ છે, બરાબર? હવે એક્સ, જો કોઈ સંખ્યાનો બે તૃતીયાંશનો ભાગ, હવે કોઈ સંખ્યા એ આપણે એક્સ ધારી લીધી, તો એનો બે તૃતીયાંશનો ભાગ એટલે એક્સના બે તૃતીયાંશનો ભાગ એ બરાબર 10, એટલે બે તૃતીયાંશ એક્સ બરાબર 10 છે. હવે આપણે એક્સ શોધવાની છે, એ સંખ્યા શોધવાની છે જેને આપણે એક્સ ધારી છે. આપણને બે તૃતીયાંશનો ભાગ 10 કીધો છે, એટલે આપણે સમીકરણ બનાવ્યું કે બે તૃતીયાંશ એક્સ બરાબર 10. હવે આ ત્રણ છે એ સામે જશે, તો અહીંયા બરાબરની સામે મોકલવા હોય તો અહીંયા ભાગાકારમાં જે સંખ્યા છે સામે જશે તો ગુણાકારમાં થશે. તો બે એક્સ બરાબરની ત્રણ ભાગાકારમાં છે તો સામે જશે તો 10 જોડે ગુણાકારમાં આવશે. તો બે એક્સ બરાબર 10 ગુણ્યા ત્રણ, તો 10 તરી 30 થશે. તો અહીંયા લખું બે એક્સ બરાબર 30. હવે અહીંયા આગળ જુઓ, એ આપણે એકલા એક્સની કિંમત શોધવાની છે, તો એક્સની જોડે આ બે છે એ મારે કાઢવા પડે, તો બેને પણ હું સામે લઈ જાઉં. તો અગાઉ કીધું હતું કે જે ભાગાકારની સંખ્યા ગુણાકારમાં જાય, એવી રીતે આ બે છે એ ગુણાકારમાં છે, તો સામે જશે તો એ ભાગાકારમાં જશે. તો એક્સ બરાબર 30 ભાગ્યા બે, તો 15 દુ 30 થાય, એટલે એક્સ બરાબર 15 આવે.
તો તે સંખ્યા પછી એક્સ બરાબર આપણને મળ્યા કે એક્સ બરાબર 15 મળી ગયા. હવે છે કે તે સંખ્યાને 1.75 વડે ગુણીએ તો કઈ સંખ્યા મળે? તો હવે એ સંખ્યાને આપણે 1.75 વડે ગુણીએ તો 15 ગુણ્યા 1.75 કરીએ તો આપણને જવાબ મળશે 26.25. હવે આગળ જોઈએ, આપેલા ખાનામાં યોગ્ય સંખ્યા લખો. હવે 3 સપ્તમાંશ છે અને અહીંયા 15 આપેલા છે અને અહીં 98. હવે 3ને કેટલા વડે ગુણીએ તો 15 આવે? તમે જાણો છો કે 3ને 5 વડે ગુણીએ 3 પંચા 15 થાય, તો અહીંયા ઉપર આપણે 5 લખીશું. અને 7ના ઘડિયામાં 98 ક્યારે આવે? 14 સિત્તા 98 થાય, તો નીચે આપણે 14 લખીશું. અહીંયા ચોરસ ખાનામાં એવું નથી એટલે મેં નીચે લખ્યું છે 3 સપ્તમાંશ ગુણ્યા 5 ચૌદાંશ બરાબર 15 છેદમાં 98. ચલો, 1.1 દુત્યાંશ કિલોગ્રામ ચોકલેટમાંથી 1/16 કિલોગ્રામ ચોકલેટના કેટલા બોક્સ બની શકે? પહેલાં આને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ કે 1.1 દુત્યાંશ કિલોગ્રામ એટલે કે 3 છેદમાં 2 કિલોગ્રામ, 3 દુત્યાંશ કિલોગ્રામ થાય. હવે આપણને એમ કીધું છે કે 1 સોલાંશ કિલોગ્રામના ચોકલેટના બોક્સ બનાવવાના છે, એટલે કે એક બોક્સનું વજન 1 સોલાંશ કિલોગ્રામ થશે. તો 1 સોલાંશ કિલોગ્રામનું જો એક બોક્સ થશે, બરાબર, તો આપણી જોડે કેટલા કિલોગ્રામ છે? 3ના છેદમાં 2. તો 3ના છેદમાં 2, 3 દુત્યાંશ કિલોગ્રામમાંથી કેટલા બોક્સ બનશે? હવે જ્યારે આવું પદ મંડાય ત્યારે આપણે જાણીએ છીએ કે અહીંયા નીચેનો અને અહીંના ઉપરનો ગુણાકાર થાય, 3 દુત્યાંશ ગુણ્યા 1 અને છેદમાં 1 સોલાંશ. હવે આપણે જોઈએ, અહીંયા મેં પહેલાં જ કીધું હતું કે છેદનો છેદ હોય તો એને અંશમાં લઈ લેવાનો. એવી રીતે અંશમાં જ્યારે આ છેદ આવે એને છેદમાં લઈ લેવાનો. તો અહીંયા બનશે 3 દુત્યાંશ ગુણ્યા 16 એકાંશ. હવે 2 અઠ્ઠા 16 થાય, અહીંયા આપણે છેદ ઉડાડી દઈએ. 2 અઠ્ઠા 16 તો 8 તરી 24 થઈ જાય. સીધા છેદ ઉડાડીએ તો 2 અઠ્ઠા 16 તો 8 તરી 24 આપણને મળે, અથવા 16 તરી 48 ભાગ્યા 2 કરીએ તો પણ આપણને 24 બોક્સ મળી જાય. એનો મતલબ કે 24 બોક્સ ભરાશે. હવે છે 53.50 પ્રતિ મીટર લેખે 27.5 મીટર કાપડની કેટલી કિંમત થાય? તો જો એક મીટરનો ભાવ 53.50 હોય તો 27.5 મીટરનો ભાવ કેટલો? આ એક પદ થયું. હવે અહીંયા પદ થાય ત્યારે અહીંયા નીચેનો અને અહીં ઉપરનો ગુણાકાર અને આ સંખ્યા છેદમાં જાય, તો 27.5 ગુણ્યા 53.50, છેદમાં એકની કોઈ કિંમત નથી. આ બંનેનો આપણે ગુણાકાર કરીએ તો 1471.25 રૂપિયા આપણને જવાબ મળે છે. હવે આગળ જોઈએ, 3ના છેદમાં 10ને એક ચતુર્થાંશ ગુણ્યા 3 પંચમાંશ વડે ભાગો. તો 3ના છેદમાં 10 ભાગ્યા એક ચતુર્થાંશ ગુણ્યા 3 પંચમાંશ, આને આપણે કૌંસમાં લખીએ. પહેલાં આપણે આનો ગુણાકાર, સોરી, આ ભાગાકાર છે એનો ગુણાકાર કરીએ તો 3 દશાંશ. હવે આપણે અગાઉ જોયું હતું કે જો ભાગાકારનો ગુણાકાર કરીએ તો જે છેદની સંખ્યા છે એ ઉપર જતી રહેશે અને ઉપરની સંખ્યા નીચે જતી રહેશે. તો હું ગુણાકાર કરું તો અહીંયા એક ચતુર્થાંશ છે તો એની જગ્યાએ ચાર એકાંશ થઈ જશે, ત્રણ પંચમાંશ છે તો પાંચ તૃતીયાંશ થઈ જશે. એવી રીતે બંને સંખ્યા આપણે ઉલટાવી દઈશું. તો હવે શું રહ્યું? ચાર પંચા 20, તો અહીંયા 20 લખ, ત્રણ દશાંશના ત્રણ દશાંશ લખ્યા, ગુણ્યા ચાર પંચા 20 અને એક તરી ત્રણ. હવે અહીંયા બે, અહીંયા મીંડું છે અને અહીંયા મીંડું છે, તો છેલ્લા છેલ્લા મીંડા ઉડાડી દઈશું. ત્રણ એકા ત્રણ, એટલે આ ઉડાડી દઈશું તો આપણને જવાબ મળશે બે. ચલો, હવે આગળ જોઈએ. 0.02964 ગુણ્યા ને 0.004 વડે ભાગતા શું જવાબ મળે? તો 0.02964 ભાગ્યા 0.004. આ ભાગાકાર કર્યો. હવે ભાગાકારનો મારે ગુણાકાર કરવો હોય તો આ સંખ્યા છે એ છેદમાં જતી રહે. પહેલાં હું ભાગાકાર લખું. આ સંખ્યા છે એના મારે પોઈન્ટ કાઢવા છે, તો મેં અહીંયા લખ્યું 2964. હવે નીચે એકડો લખું. હવે એકડાની પાછળ કેટલા મીંડા? તો પોઈન્ટની પાછળ જેટલા આંકડા હોય એટલા મીંડા. તો અહીંયા પોઈન્ટ પછી એક, બે, ત્રણ ને ચાર, પાંચ. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર ને પાંચ મીંડા કરીશું. ભાગ્યા અહીંયા એકલા ચાર લખીશું, તો પોઈન્ટ પછી એક, બે અને ત્રણ મીંડા. તો અહીંયા એકની નીચે ત્રણ મીંડા. તો આપણને સંખ્યા મળી ગઈ આ રીતે. હવે ભાગ્યાના ગુણ્યા કરું તો આ ચાર નીચે જશે ને હજાર ઉપર જશે. તો 2964 છેદમાં 1,00,000 ગુણ્યા આ હજાર ઉપર જશે. કેમ? કારણ કે આપણે ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરી. હજાર ઉપર, નીચે ચાર. હવે આ છેલ્લા ત્રણ મીંડા અને આ છેલ્લા ત્રણ મીંડા ઉડાડી દઈએ. ચાર 2964 ભાગ્યા ચાર કરીએ તો 741 આવે. તો 741 છેદમાં 100 આપણને એવો જવાબ મળ્યો, 741 છેદમાં 100. હવે મારે પોઈન્ટમાં જવાબ લેવો છે તો એકડા પછી કેટલા મીંડા છે? બે. એનો મતલબ કે પોઈન્ટ પછી બે આંકડા આવવા જોઈશે. તો આપણે પાછળથી ગણીએ તો એક અને બે, તો અહીંયા સાત અને ચારની વચ્ચે આપણે પોઈન્ટ મૂકીશું એટલે પોઈન્ટ પછી બે આંકડા આવી જાય. તો જવાબ આવશે 7.41. પછી છે 0.625 ને 85 વડે ભાગતા મળતા જવાબને મેળવવા 520 વડે ને કેટલા વડે ભાગવા પડે? હવે પહેલાં આપણે 0.625ને 85 વડે ભાગીએ તો 0.625 ભાગ્યા 85. તો આને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો 625 છેદમાં એકડાની પાછળ ત્રણ મીંડા કરીશું, ભાગ્યા 85ના છેદમાં એક. હવે અહીં ભાગાકાર છે એનો ગુણાકાર કરવો હોય તો 85 નીચે લાવી દઈએ તો 625 છેદમાં 1000, અહીંયા એક છેદમાં 85. હવે 685 એક 625 એકા 625 છેદમાં 1000 ગુણ્યા 85. આના આપણે છેદ ઉડાડીશું તો અહીંયા 17 પંચા પાંચે છેદ ઉડાડીશું તો 125 પંચા 625 અને 17 પંચા 85. તો આપણને જવાબ મળશે 125 છેદમાં 17,000. હવે એવું છે કે 125ને એક્સ વડે ભાગતા આપણને એવું પૂછ્યું છે કે 520ને કેટલા વડે ભાગવા પડે? આ જવાબ લાવવો છે તો 520ને કેટલા વડે ભાગવા પડશે? તો હવે ધારો કે 520ને એક્સ વડે ભાગતા 125 છેદમાં 17,000 જવાબ મળ્યો છે. તો આપણને આને આપણે સમીકરણમાં દર્શાવીએ કે 520ને એક્સ વડે ભાગતા એટલે કે 520 ભાગ્યા એક્સ, તો જવાબ શું મળ્યો છે? 125 ભાગ્યા 17,000. તો અહીંયા 125ના છેદમાં 17,000 લખીએ. હવે આ જે ભાગાકાર છે એ ગુણાકાર કરવા સામે જશે તો ગુણાકારમાં થશે. તો 520 બરાબર 125 છેદમાં 17,000 ગુણ્યા એક્સ. હવે એક્સ છે, અહીંયા એક્સ એકલા રાખવા છે તો આને સામે લઈ જઈએ. એક્સને એક્સ બરાબર 520, આને સામે લઈ જઈશું તો 170 ઉપર આવી જશે, 125 ગુણાકારમાં છે એ ભાગાકારમાં થઈ જાય, એટલે પછી 117,000 ઉપર થશે અને 125 નીચે આવી જશે. હવે આ બંનેનું આપણે 100, અહીંયા આગળ જુઓ ભાગ છેદ ઉડાડેલા છે, 120 ગુણ્યા 17,000 છેદમાં 125, તો 125ના 136એ છેદ ઉડે તો 136 ગુણ્યા 520 કરીએ તો જવાબ મળે 70,720. હવે આગળ જોઈએ. 80.1/2 મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી છે. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં 7.5 મીટરનું કામ પૂર્ણ કરી શકે છે. આ કાર્ય પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગે? તો 80.1/2 એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો 80 દુ 160 વત્તા 1 એટલે 161 છેદમાં 2 મીટર. આટલું કામ કરવાનું છે, 161 છેદમાં 2 મીટર જેટલું કામ કરવાનું છે. હવે આપણને એવું આપ્યું છે કે મજૂર એક દિવસમાં 7.5 મીટર જેટલું કામ કરે છે અને આપણે આટલા મીટર કામ કરાવવાનું છે. તો આપણે પદ મારીએ કે એક દિવસમાં 7.5 મીટર કામ થાય છે, તો આપણને દિવસ શોધવાના લખ્યા છે. પદમાં જે શોધવાનું હોય આપણે પાછળ લખવાનું કે 7.5 મીટર એ એક દિવસમાં થાય, તો આપણું કુલ કામ છે 161 છેદમાં 2, તો એટલું કામ એટલા મીટર કેટલા દિવસમાં થશે? તો 161 છેદમાં 2 ગુણ્યા 1, આ બેનો ગુણાકાર થશે ભાગ્યા નીચે 7.5. હવે આ જે આપણે 161 છેદમાં 2 છે ને, તો આ 2 આપણે નીચે છેદમાં લાવી દઈશું અને આ 75 છે એમાં પોઈન્ટ કાઢવા હશે એને 10 ઉપર લઈ જઈશું. તો 101 161 ગુણ્યા 1, આ પોઈન્ટ કાઢ્યા એટલે એનો અહીંયા 10 મૂક્યા અને આના 2 હતા એ 2 નીચે મૂકી દીધા, એટલે અહીંયા 75 ગુણ્યા 2 થશે. 2 2 પંચા 10 એમ છેદ ઉડાડીશું એટલે 161 ગુણ્યા 5 805 આવશે. નીચે 75 એકા 75. હવે 805 ભાગ્યા 75 કરીએ તો જવાબ મળે 10.73, એટલે કે લગભગ 11 દિવસ. પછી આવશે, રવિ એક કલાકમાં 3.1 તૃતીયાંશ કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી 10 કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતાં એને કેટલો સમય લાગશે? તો પહેલાં આપણે આને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. ત્રણ તરી નવ ને એક 10, 10 તૃતીયાંશ કિલોમીટર એ ચાલી શકે છે એક કલાકમાં. તો 10 તૃતીયાંશ કલાક એ એક કલાકમાં ચાલે છે, તો એને કેટલા કિલોમીટર જવાનું છે? 10 કિલોમીટર. તો 10 કિલોમીટર એ કેટલામાં ચાલશે? તો અહીંયા 10 ગુણ્યા 1 અને આ 10 તૃતીયાંશ છેદમાં જશે, તો આપણે અહીંયા 10 તૃતીયાંશ છેદમાં 10 એની છેદમાં 3. હવે છેદનો છેદ છે અંશમાં લઈ લઈએ, એટલે હવે ઉપર આવશે 10 ગુણ્યા 1 અને આ 3 ઉપર લઈ લઈએ, એટલે 10 ગુણ્યા 1 ગુણ્યા 3 અને હવે નીચે રહેશે એકલા 10. 10ના મીંડા મીંડા ઉડી જશે એટલે ત્રણ એકા ત્રણ, તો આપણને જવાબ મળશે 3 કલાક.